સુરતના ઉધનામાં હત્યા કરનારા ત્રણ આરોપી ઝડપાયા. ઉધનાના મોરારજી વસાહતમાં પુત્રને મારવા આવેલા બદમાશોએ પિતાની ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા. હત્યાના આ બનાવમાં પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીને પકડી પાડ્યા હતા. મળતી વિગત પ્રમાણે ઉધનામાં મોરારજી વસાહતમાં અશોક સમ્રાટનગરમાં રહેતા મનીષાબેન ધનરાજ તાયડે, ઉંમર વર્ષ અઢાર, મૂળ જલગાંવ, મજૂરી કામ કરે છે. દોઢ વર્ષ પહેલા તેના ભાઈ વિક્કી ઉર્ફે લક્કીનો કરણ વાઘ સાથે કોઈક બાબતે ઝઘડો થયો હતો, જે મુદ્દે વિક્કીના વિરુદ્ધ મારામારીની ફરિયાદ પણ નોંધાઈ હતી, જે કેસ હાલ કોર્ટમાં ચાલુ છે. જેની અદાવત રાખી ગત રાત્રે કરણ તેના મિત્રો યોગેશ, રાજ અને રાજવીર સાથે મળી વિક્કીને મારવા તેના ઘર પાસે પહોંચ્યો હતો, જેની ભનક આવી જતા વિક્કી ભાગી છૂટ્યો હતો. બીજી તરફ મોહલ્લામાં બૂમાબૂમ થતા મનીષા અને તેના માતા પિતા બહાર જોવા ગયા હતા. તે વખતે કરણ આણી મંડળીએ ધનરાજભાઈ સાથે ગાળાગાળી કરી હતી અને બાદમાં કરણ અને યોગેશે ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી દીધા હતા. ગંભીર ઈજાને કારણે સાહીઠ વર્ષીય ધનરાજભાઈનું મોત થયું હતું. ઉધના પોલીસે હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ આરોપી યોગેશ સંજય નગરાળે, કરણ ઉર્ફે દીપક ગણેશ વાઘ, વિશાલ ઉર્ફે રાજ ગણેશ વાઘ અને રાજવીર સંજય નગરાળે, તમામ રહે અશોક સમ્રાટનગર, મોરારજી વસાહત, ઉધનાને પકડી પાડ્યા હતા.